નમસ્કાર દર્શક મિત્રો તેલ ન્યૂઝમાં ન્યુઝ સૌનું હાર્દિક સ્વાગત છે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે વાલીયા ચોકડી ખાતેથી થી બે મહિલાઓને પાર્થિવ બનાવટ ના વિદેશી દારૂ ના જથ્થા સાથે ઝડપી પાડી હતી હંકલેશ્વર શહેર પી ડિવિઝન પોલીસ પથકેથી પ્રાપ્ત માહિતી મુજબ જિલ્લામાં પ્રોહિબિશન તેમજ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે અંકલેશ્વર શહેર પી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમીદારથી બાતમી મળી હતી કે વાલિયા ચોકડી ખાતે આવેલ આશીર્વાદ હોટલની સામે સર્વિસ રોડ ઉપર બે મહિલાઓ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો આપવા આવનાર છે જે બાતમીને લઈ વોચ ગોઠવતા બાતમીવાળી મહિલાઓ આવતા તેમની પાસે રહેલ સામાન ચેક કરતા તેમાંથી પોલીસે બંને મહિલાઓને મમતાબેન કિરણભાઈ મકરાણી અને ગંગાબેન વિનોદભાઈ સોરમભાઈ મકરાણી નાઓની પ્રોહિબિશન સંલગ્ન કલમો હેઠળ અટકાયત કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી રિપોર્ટર તહેલકા ન્યૂઝ અંકલેશ્વર